સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં વહેલી સવારે ભીષણ આગ લાગવાની ઘટનાએ લોકોમાં દહેશત ફેલાવી દીધી હતી. વૈષ્ણોદેવી B બિલ્ડિંગના ત્રીજા માળે સ્ફોટક આગ લાગતા ફ્લેટમાં ફસાયેલા ચાર લોકોને ફાયર બ્રિગેડે સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યા હતા. આગમાં કોઈ જાનહાનિ ન થઈ હોવા છતાં આખો ફ્લેટ ભસ્મીભૂત થઈ ગયો હતો. ઘટના વહેલી સવારે, જ્યારે ફ્લેટમાં અચાનક આગ લાગી અને તરત જ આગ ભડકા સ્વરૂપે ફેલાઈ ગઈ. આજુબાજુના લોકોએ ફાયર બ્રિગેડને સૂચના આપતા પાલનપુર, અડાજણ અને મોરાથી કુલ છ ફાયર ફાઇટરની ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી. ફાયર ફાઇટર્સે લોખંડની સીડી અને અન્ય સાધનોની મદદથી ફ્લેટમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. આગ એટલી તીવ્ર હતી કે ફ્લેટની અંદર બધી વસ્તુઓ સળગી ગઈ. ફાયર ફાઇટર્સે લગભગ કલાકો સુધી આગને નિયંત્રણમાં લેવાનો પ્રયત્ન કર્યો. રેસ્ક્યુ દરમિયાન ફ્લેટમાંથી ધુમાડો અને આગના ભડકા નીકળતા હોવાથી ઓપરેશન મુશ્કેલ બન્યું, પરંતુ કોઈ હતાશ થયા વગર ટીમે ચાર લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા. આગ લાગવાનું કારણ હજુ સ્પષ્ટ નથી, પરંતુ પ્રાથમિક તપાસમાં વીજળીનો શોર્ટ લાગવો અથવા ગેસ લીકેજને કારણે આગ લાગી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. પોલીસ અને ફાયર ઓફિસર્સ ઘટનાની વિગતવાર તપાસ કરી રહ્યા છે.